નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની શાળાઓના વિદ્યાર્થીઓનો બોર્ડની ધોરણ દસની પરીક્ષામાં ઉત્તમ પરિણામ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત કુલ દસ માધ્યમિક શાળાઓ વડોદરાના વિવિધ વિસ્તારોમાં હાલ કાર્યરત છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલ ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના હસ્તકની વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સૌ પ્રથમવાર શરૂ કરવામાં આવેલ કુલ ચાર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓએ હાલમાં ધોરણ દસની બોર્ડની પરીક્ષા ચાલુ વર્ષે આપેલ છે. જેમાં નવીન ચાર માધ્યમિક શાળાઓ સ્વામી વિવેકાનંદ માધ્યમિક શાળા, સવાદ કોલોની, કવિ પ્રેમાનંદ માધ્યમિક શાળા, ગાજરાવાડી, ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી માધ્યમિક શાળા, અટલાદરા, ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન માધ્યમિક શાળા, ગોત્રી ખાતે આવેલ છે. આ તમામ નવીન માધ્યમિક શાળાઓમાં કુલ એકસો એકાવન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી, જે પૈકી કુલ ત્રાણું વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. આમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની કુલ ચાર માધ્યમિક શાળાઓનું પરિણામ એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ટકા આવેલ છે. તે પૈકી કુલ અઢાર વિદ્યાર્થીઓએ સિત્તેરથી વધુ ટકા વધુ પરિણામ મેળવેલ છે. જેમાં પ્રથમ ક્રમાંકે ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જી માધ્યમિક શાળા અટલાદરાની વિદ્યાર્થીની વણઝારા મિત્તલ દિલીપભાઈ ત્રાણું પોઈન્ટ પચાસ ટકા, દ્વિતીય ક્રમાંકે પ્રજાપતિ વાસુ કરશનભાઈ બાણું પોઈન્ટ દસ ટકા અને તૃતીય ક્રમાંકે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન માધ્યમિક શાળા ગોત્રીની વિદ્યાર્થીની ડાભી ખુશી ભાણજીભાઈએ પંચ્યાસી ટકા મેળવેલ છે, જે સમગ્ર વડોદરા શહેરમાં શાળા તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માટે ગૌરવની વાત છે. વિવિધ શાળાઓના તેજસ્વી તારલાઓનો આજ રોજ સમિતિની મુખ્ય કચેરી ખાતે સત્કાર શુભેચ્છા કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં વડોદરા શહેરના સાંસદ શ્રી ડોક્ટર હેમાંગ જોશી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષા શ્રી અંજનાબેન ઠક્કર, શાસનાધિકારી શ્રી વિપુલભાઈ ભરતિયા, સમિતિના તમામ સભ્યશ્રીઓ તથા માધ્યમિક શાળાઓના તેજસ્વી તારલાઓ અને તેમના માતા પિતા, શાળાઓના મુખ્ય શિક્ષક તથા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. તમામ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી તેઓના ઉચ્ચ અભ્યાસ અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી.
कि मुश्किल है सफर पर सुन तो मुसाफिर, हो कहीं अगर तू रुका तो मंजिल आएगी ना फिर। कदम कदम मिलाए जा, गगन गगन झुकाए जा, रख हौसला कर फैसला, तुझे वक्त बदलना है, तुझे वक्त बदलना है।
ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી સેકન્ડરી સ્કૂલમાં ભણું છું. શાળાનું નામ સત્તર છે અને મારા percentile ninety eight point fifty two અને પર્સન્ટેજ એટી છે.
કોને શ્રેય આપશે કે આ
આનો શ્રેય તો મારા ટીચર્સ છે અને મારા સર છે એમને ને મારા પેરેન્ટ્સ છે.
કેટલા કલાક મહેનત કરતા હતા અને શું કઈ રીતે?
રાત્રે પણ જ્યારે પણ રાત્રે હું મોડા સુધી વાંચું, સવારે દિવસમાં મિનિમમ તેર કલાક તો વાંચું. મિત્તલ વણઝાર, મિત્તલ દિલીપભાઈ.
હું ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન માધ્યમિક શાળામાં ભણું છું. મારું નામ ડાભી ખુશી ભાણજીભાઈ છે અને હું ટેન્થમાં મારા એટી ફાઇવ પર્સન્ટેજ છે. મને આજે સરકારી સ્કૂલ છે ને, અરે સર્વપલ્લી ડૉક્ટર, એમાં બહુ જ મતલબ બહુ જ ફાયદો થયો છે. એના લીધે એના લીધે મારું એજ્યુકેશન જો હું દસ સુધી પૂરું કરી શકી છું તો એના લીધે છે. અને એમાં જો ગાયત્રી મેમ આવ્યા હતા, છેલ્લા ત્રણ મંથે આવ્યા હતા ગાયત્રી મેમ, તો બહુ જ સારું થઈ ગયું હતું.
તમારા ઘરમાં કોણ કોણ છે?
અમારા ઘરમાં મારા પપ્પા છે, અમે પાંચ બહેનો છીએ, એક ભાઈ છે અને મારા મમ્મી છે.
કેવી રીતના મહેનત કેવી રીતના હતી?
એટલે સ્કૂલની બહુ ખાસી મહેનત છે, પછી મારા ફેમ મારા ઘરની મહેનત છે. હું ટ્યુશન વ્યુશન નથી જતી. અને સ્કૂલમાં કેવું છે, એક્સ્ટ્રા ક્લાસીસ માટે પણ બોલાવતા હતા. સવારે નવ વાગે બોલાવે, અમુક વાર આઠ વાગે બોલાવે, અને જરૂરત પડે ને તો રાતે પણ છ વાગ્યા સુધી તો રોકતા હતા.
શું ફાધર શું વ્યવસાય કરે છે?
ફાધર, મારા પપ્પાને પેરાલિસિસ થઈ ગયું છે તો એ ઘરે જ રહે છે.
અને કેવી કેટલી મહેનત હતી?
મારી એકચ્યુઅલી છે ને, મારી બહુ વધારે જ મેં હતું કે મેં મારા ફેમિલી માટે કર્યું, because મારી પાંચ બહેનો છે ને એમાં ચાર બધી મોટી છે, તો મારી બધી ફેલ છે, તો રહીને હું મારી ફેમિલીમાં હું જ આવી, તો હું બહુ ટ્રાય કર્યું કે હું પાસ થવાનું.
આગળ શું કરવાની ઈચ્છા છે અને શું બનવાનું?
જો મારી ઈચ્છા છે ને સાયન્સ કરવાની છે, પણ કેપેસિટી નહીં ફેમિલીની, અને મારા મમ્મી એકલા જોબ કરે છે, તો એમની પર નાખવું એના રિસ્પોન્સિબલી કઈ રીતે નાખેલું એમની પર. તો ગાયત્રી મેમને પછી વાત કરી હતી મેં, હવે સાયન્સ લેવાનો મારો વિચાર તો છે.
ઓકે, આગળ શું બનવા માંગશો?
આઈએએસ બનવાનો વિચાર છે, ગવર્મેન્ટ જોબ કરવા માટે વિચાર તો છે, સારું બનવાનું.
ઓકે, શું નામ છે?
મારું ડાભી ખુશી ભાણજીભાઈ. અને ગાયત્રી મેમનો સચ્ચે બહુ સપોર્ટ છે, એમના લીધે હું આટલા પર્સન્ટેજ આવ્યા, બાકી તો મને તો હોપ પણ નહોતો કે હું સારી રીતે આરામથી પાસ થઈ જઈશ.
સૌ પ્રથમ તો સમગ્ર વડોદરા જિલ્લા અને ગુજરાતના તમામ આજના દસમા ધોરણમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે વડોદરાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, કે જેઓ સમગ્ર દેશની અંદર એકમાત્ર પ્રાથમિક શિક્ષણ સમિતિ છે કે જે માત્ર કોર્પોરેશનના માધ્યમથી માધ્યમિક શિક્ષણ પણ વિનામૂલ્યે વિદ્યાર્થીઓને આપી રહી છે. હું માનું છું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા પણ આજે આ દસમા ધોરણની પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ છે, કારણ કે એમની પહેલી બેચ અને પહેલી બેચની અંદર જ આટલું ઝળહળતું પરિણામ એટલે સમગ્ર વડોદરા માટે ખૂબ સારી વાત છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે બેટી બચાવો બેટી પઢાઓનું જે એક વિઝન છે, એ વિઝનના દર્શન હમણાં આપને સૌને થયા હશે કે સારા માર્કે ઉત્તીર્ણ થયા થયેલાઓમાં સૌથી વધારે આપણી કન્યાઓ હતી અને જેમને સૌથી સારા પર્સન્ટાઇલ મેળવ્યા છે એવા વણઝારા મિત્તલ, એમણે પણ સમગ્ર વડોદરાનું નામ સમગ્ર ગુજરાતમાં રોશન કર્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું નામ સમગ્ર વડોદરામાં રોશન કર્યું છે. ત્યારે આ જ પ્રકારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વની અંદર ગુજરાત સરકાર પણ શિક્ષા ક્ષેત્રે ખૂબ સારા કાર્યો કરી રહી છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓનો મહત્તમ લાભ લઈ અને શિક્ષા ક્ષેત્રે આગળ વધે, હજુ વધારે સારા કીર્તિમાન હાંસિલ કરે એવી હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
વાલીઓ દ્વારા એક રજૂઆતો પણ છે કે દસમામાં તો તેમને ઉત્તમ ગુણ મેળવ્યા છે, સાથે હવે દસ અગિયારમા અને બારમા માટે પણ આપશ્રીને રજૂઆત કરી છે.
એ બાબતે આપણા હાલના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિતભાઈ દેસાઈ, ઉપાધ્યક્ષ અંજનાબેન, આપણા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ મિનેશભાઈ અને સમગ્ર ટીમ, માન્ય શાસનાધિકારી ડૉક્ટર વિપુલભાઈ સૌ સાથે મળી અને સતત ચિંતા કરવાના જ છે અને મને વિશ્વાસ છે કે આગળ પણ એમનું અભ્યાસ એ કન્ટિન્યુ રહેશે. એ બાબતના પ્રયાસો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવશે.
જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે, ન માત્ર શિક્ષણ સમિતિમાં પરંતુ વડોદરાના કે ગુજરાતના પણ અન્ય વિદ્યાર્થીઓ, શું મેસેજ આપવા માંગો છો? કારણ છે કે આ પ્રકારનું રિઝલ્ટ આવે ત્યારબાદ કોઈ નાસીપાસ થઈ જાય છે, કોઈના એવો વિચારો આવે છે, તો આ જિંદગીની આખી આખરી પરીક્ષા નથી, તો શું મેસેજ આપવા માંગશો એમને, શું હોતા?
હું માનું છું કે જ્યારે પણ આપણ આપણે કોઈ પણ પ્રકારની નિષ્ફળતા મળતી હોય છે, આ નિષ્ફળતા એ ખૂબ જ સારો અભ્યાસક્રમ આપણને આપીને જતી હોય છે. આ અભ્યાસક્રમને આપણે માત્ર વાંચવાની જરૂર છે અને આ અભ્યાસક્રમ જે કંઈ પણ આપણને શીખ મળી હોય એ શીખથી વાંચી, એનો અભ્યાસ કરી, તૈયારી કરી અને આગળ વધીશું અને કોઈ પણ પ્રકારના નેગેટિવ વિચારો મનમાં લાવ્યા વગર આપણે આગળ વધીશું તો કોઈ પણ પ્રકારના આવા બધા જે ચેલેન્જીસ આવતા હોય એને આપણે ઓવરકમ કરી શકીશું. સાથે વાલીઓ, એવા વાલીઓને પણ મારે આજે એક ખાસ સંદેશો આપવો છે કે આપના બાળકની જે કોઈ પણ રિઝલ્ટ આવ્યું હોય, એ ઉત્તીર્ણ થયા હોય, ઉત્તીર્ણ ના પણ થયા હોય, એની કોઈ બીજા બાળક સાથે સરખામણી કરી અને એમને નિરુત્સાહ આવા સમયે ના કરવા જોઈએ. આપનું બાળક એ દેવનું દીધેલ છે અને એમની અંદર માની લો કે આ પ્રકારે કોઈ કમી આવી આવી હશે તો ભગવાને કોઈ બીજી કોઈ સારી વાત એમની અંદર મૂકી જ હશે. આપણે માત્ર એ સારી વાતને નિખારવાનો, એને મઠારવાનો પ્રયત્ન કરવાનો છે. આટલો સંદેશો હું આજે આપવા માગું છું.
જે તે સમયના મારા સાથી ઉપાધ્યક્ષ, મારા ભાઈ સમાન આજે સંસદ સભ્ય, એમના મગજમાં એક વિચાર આવ્યો કે આપણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જે બાળાઓ દસમા ધોરણમાં ઉત્તીર્ણ થાય છે એ લોકોનું સન્માન કરવું જોઈએ અને આગળના એમના ભવિષ્યની ચિંતા કરવી જોઈએ. આ એક નાની સમજતી વસ્તુ નથી. અમારા સમિતિના તમામ સભ્યો, તમામ પરિવારો જ્યારથી અમે માધ્યમિક શાળા શરૂ કરી ત્યારથી કાયમ ચિંતિત હોય છે, બાળકોના ભવિષ્ય માટે આગળ શું કરવાનું, એ લોકોને ભૌતિક સુવિધા મળે છે કે નહીં, શૈક્ષણિક સુવિધા મળે છે કે નહીં, એના માટે અમે કાયમ ચર્ચા કરતા હોઈએ છીએ. પણ તમને ખાલી એક નાનો વિષય જણાવી દઉં કે માધ્યમિક શાળા શરૂ કરવાનો વિચાર એક નાનો અવસ્થો જ્યારે અમે ઉપાધ્યક્ષ શ્રી હાલના સંસદ સભ્ય જે તે સમયના તત્કાલીન શાસન અધિકારી અને નિરીક્ષકો અમે સુરતની એક શાળામાં માધ્યમિક શાળાની વિઝિટ કરવા ગયા હતા. એ લોકોનું ડેવલપમેન્ટ જોઈને અમારી ત્યાં માધ્યમિક શાળાઓ સમિતિમાં છે નહીં. રસ્તામાં એક વિચાર આવ્યો અને રસ્તામાં એક જગ્યાએ આ એક જગ્યાએ નાસ્તો કરવા અમે ભેગા થયા કે અમે એક વિચાર આવ્યો કે કોઈપણ સંજોગોમાં આપણે માધ્યમિક શાળા શરૂ કરવી છે. ઘણા બધા તકલીફો હતી, ઘણા બધા પરિબળો એવા હતા કે અમને તકલીફ આપે એવા હતા, પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, તમામ ધારાસભ્યો, તે વખતના સંસદ સભ્ય, તે કોર્પોરેશનના પદાધિકારીઓ અને અમારા સમિતિ પરિવારે અમને સાથ સહકાર આપીને માધ્યમિક શાળા શરૂ કરવા માટે અમને જે પ્રોત્સાહન આપેલું છે બદલ અત્યારના તબક્કે હું તમામ લોકોનો આભાર વ્યક્ત કરું છું અને વિશ્વાસ આપું છું આ બાળાઓએ કે તમારા આગળના ભવિષ્ય માટે તમારાથી સમિતિના તમામ સભ્યો અને સમિતિ પરિવારથી કંઈ પણ હેલ્પની જરૂર હશે, તમે લોકો તમામ લોકો તત્પર છે અને આગળના ભવિષ્ય તમારું સારું છે એના માટે અમે પ્રયત્ન કરતા રહીશું.
માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલી બોર્ડની પરીક્ષામાં સિત્તેર ટકા અને એનાથી વધુ ગુણથી ઉત્તીર્ણ ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓના સત્કાર સમારંભમાં જેઓ ઉપસ્થિત છે તેવા આપણા સાંસદશ્રી અને શિક્ષણવિદ ડોક્ટર હેમાંગભાઈ જોશી સાહેબ, સમિતિના ઉપાધ્યક્ષા શ્રીમતી અંજનાબેન, પૂર્વ અધ્યક્ષ શ્રી નિલેશભાઈ, સમિતિના સભ્યશ્રીઓ, અમારા શાળા નિરીક્ષકશ્રીઓ, મીડિયાના પ્રતિનિધિશ્રીઓ, અમારી માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓ, યુઆરસી, સીઆરસી, વિદ્યાર્થીઓ અને વાલીઓ. આજે દેશમાં અને ખાસ કરીને વડોદરા કહું તો બે દીકરીઓની ચર્ચા છે. એક છે સોફિયા કુરેશી, કર્નલ સોફિયા કુરેશી, અને આજે આપણે જેની ચર્ચા કરી રહ્યા છીએ મિત્તલબેન વણઝારા. આજે આ વાત એટલે કરવાની થાય કે આ એ જ દીકરી છે જે ભવિષ્યમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે અને ભારતના પ્રતિનિધિત્વ કરનાર એ નાગરિકોને તૈયાર કરનાર અને એને પીઠ બળ આપનાર એ આપણે સૌ છીએ. અમારા માટે આજે ગૌરવની ક્ષણ છે, કારણ કે ધોરણ દસની પરીક્ષા એ વિદ્યાર્થીઓ માટે આમ પ્રથમ પડાવ છે, આ પહેલો પડાવ છે. અને સમિતિની વાત કરું તો અમારા માટે પણ આ પહેલો પડાવ હતો. પ્રથમ વખત જ અમારા વિદ્યાર્થીઓ ધોરણ દસની બોર્ડની પરીક્ષા આપી.
પ્રાથમિક શિક્ષણ સમિતિ, જ્યાં કે મારી દીકરીને નવમા અને દસમાની આગળ એ લોકોએ સ્કૂલમાં પરમિશન આપી કે નવમું દસમું આગળ ચાલુ થાય. નહીં તો આઠ ધોરણ પછી હું વિચારતી કે મારી છોકરીનું એડમિશન કઈ સ્કૂલમાં હું કરાવીશ. ત્યાર પછી એ સારું થયું કે સરકારી આ સ્કૂલમાં જ અમે નવમા અને દસમાની પરમિશન પરમિશન મળી ગઈ. નવમામાં થોડીક મારી દીકરી આમ ગણિતમાં અને અમુક અમુક વિષયમાં થોડી કાચી પડતી. ત્યાર પછી મેડમને વાત કરી તો મેડમ એના એક્સ્ટ્રા ક્લાસીસ, જેમ કે સવારે એને બોલાવે, પછી ટાઈમ હોય ત્યારે એને ના આવડતું હોય તો મને એક્સ્ટ્રા ટાઈમમાં બી દરેક વિદ્યાર્થીને મેડમ તરફથી એટલો સપોર્ટ અને એને ટ્યુશન માટે અમારી જોડે ફીસની થોડી તકલીફ હતી, તો એ બી મેડમે અમારે જોડે આવી અને એ બી અમને મેડમે કરાવ્યું હતું, તે બદલ ખૂબ ખૂબ આભાર ગૌરાંગી મેડમ. અને મેડમ હજુ બી અમને દસમામાં બી, મિત્તલ જ્યારે નવ પાસ થઈ ત્યારે દસમા ટ્યુશન દસમામાંથી જ ચાલુ થયું એમ, એકથી નવ તો એ ટ્યુશન વગર જ ભણી છે. પછી દસમામાં મેડમ કે આને તમે ગણિત કાચું પડે તો તમે ટ્યુશન કરાવો. હું મેડમ અમારી હમણાં હાલમાં પરિસ્થિતિ એવી છે, એના પપ્પા એક જ છે અને આવી રીતે છૂટક મજૂરી જ કરે છે હમણાં. તો મેડમ કે વાંધો નહીં, હું તમને સપોર્ટથી તમે દીકરીને આગળ ભણાવો. તે મારી આજે દીકરી આજે એટલા ટકા લાવી છે તો ખૂબ ખૂબ આનંદ થાય છે અમને બી, અને આગળ વધે. અને એક રિક્વેસ્ટ છે કે અગિયાર બાર બી પરમિશન મળી જાય સાહેબ તો દીકરીઓ આગળ વધી શકે. સરકારી સ્કૂલની દરેક દીકરીઓ આગળ, જે જેમની પરિસ્થિતિ ના હોય એ છોકરીઓ બી આગળ વધી શકે.